ગોંડલ આજકાલ ખૂબ જ ચર્ચામાં છે. કોઈને કોઈ વિવાદ, કોઈને કોઈ બબાલ. તંત્ર સામે અનેક વખત સવાલો થઈ ચૂક્યા છે. મુખ્યમંત્રી ગોંડલ આવી રહ્યા છે. આ પહેલા આમ આદમી પાર્ટીના જીગીશા પટેલે રેડ કરી હતી. ઉમવાડા ચોકડી અંદર બ્રિજમાં પાણીની પાઇપલાઇનના ઘણા સમયથી લીક થવાની ફરિયાદ હતી. ઉપરથી પેવર બ્લોક ખડકી દેવામાં આવતા ભારે વિરોધ થયો.
એ ગોંડલ નગરપાલિકાની અંદર આપણે ઉમવાડા બ્રિજની નીચે ઊભા છે. છેલ્લા 6 મહિનાથી આમાંથી પાણીની પાઇપલાઇન લીક થાય છે. તમે જુઓ, પાણી અહીંથી હાલ્યું આવે છે, બધું. પેવર બ્લોક નાખી દીધા છે. પેવર બ્લોક થી પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, ઉપર પેવર બ્લોક થી ફિટ કરી દીધું છે. આ નગરપાલિકાની કામગીરી. કેટલા લોકો રજૂઆત કરવા ગયા છે. રજૂઆત કરવા જાય ને ત્યારે નગરપાલિકા એમ કે છે કે રેલવેને ઓથોરિટીમાં આવે, રેલવે એમ કે નગરપાલિકાની ઓથોરિટીમાં આવે. પીવાના પાણીની પાઇપલાઇન નથી. પાણી અત્યારે એટલી હદે વહે છે ને આ બધું ભરાય છે બ્રિજની અંદર. અને અહીંથી તમે જોશો કેટલા લોકો અહીંથી નીકળે છે. રોજે લોકો અહીંયા હેરાન પરેશાન થાય છે. 3 ખાડા છે, તમે ગમે એને પૂછો ને, ઉમવાડા બ્રિજની નીચે 3 ખાડા છે, 3. તમે ત્રણેય ખાડા જોઈ શકો, 1, 2 ને 3. તંત્ર એને પેવર બ્લોક થી ઢાંકી દીધા છે. પાણી અહીંથી વહે, ત્રણેય ખાડા વહે. આ તંત્રની ઘોર બેદરકારી, આ કેટલી હદની બેદરકારી છે. વર્ષોથી લોકો એનાથી પીડાય છે. 3 મહિના, છેલ્લા 6 મહિના ઉપરનો સમય થઈ ગયો, લોકો અહીંયા ફરિયાદ કરે છે કે આ પાણી અહીંયા આખા વિસ્તારની અંદર હેરાન કરે છે લોકોને, આવતા જતા બધા લોકોને હેરાન કરે છે. તંત્રને જાણકારી આપવા જાય છે તો તંત્ર રેલવે ઉપર ઢોળે છે, રેલવે નગરપાલિકા ઉપર ઢોળે છે. તો લોકોને ફરિયાદ કરવા ક્યાં જવાની? આની જવાબદારી કોણ લેશે? રેલવે લેશે કે ન્યાય નગરપાલિકા? આની જવાબદારી કોણ લેવાનું?
અને તમે જુઓ તો ખરા, લોકોને ખબર ન પડે એટલે એના માટે પેવર બ્લોક ઢાંકી દીધા. તમે વિચારો, પેવર બ્લોક બી એને અહીંયા ફિટ કરી દીધા છે. પાઇપલાઇન તૂટી ગઈ છે, એનું કામ કરવું હોય તો બી ન થાય એવી રીતે. એટલે આ છે ગોંડલ નગરપાલિકાની તંત્રની ઘોર બેદરકારી. તમે આ બ્રિજની હાલત જોઈ લો ભાઈ, ઉપરથી પાણી ટપકે છે, તમામ પાણી અહીંયા પડે અને આ પાણીના લીધે આ રોડની હાલત જોઈ લો તમે. આ ખાડાની અંદર વાહનો ચાલે છે, વાહનોને કેટલી મુશ્કેલી થાય છે. બ્રિજની નીચે આવડા આવડા ખાડા છે, તો કોઈ વ્યવસ્થા છે નહીં. અને તોય નગરપાલિકાના સદસ્યો એમ કે છે કે અમારે અહીંયા કાંઈ વાંધો નથી, અમારે અહીંયા બધું સારું હાલે છે, અમારે અહીંયા બધી વ્યવસ્થા સારી છે, નગરપાલિકાનું કામ બહુ સારું છે. આ જુઓ, આ જુઓ તમે. એટલે કહેવાનો મતલબ એવો છે, ખાલી કાગળ ઉપરનું કામ છે, ભ્રષ્ટાચાર અહીંયા એટલી હદે દેખાઈ રહ્યો છે, બરાબર? પૈસા બધા સદસ્યોના ખીચામાં જાય છે અને ગોંડલની જનતા થાય છે હેરાન. એટલે તંત્રને મારી વિનંતી છે કે પહેલા તો તમે જાહેર કરો આ બ્રિજનું કામ કોની અંડરમાં આવે છે. આ પાઇપલાઇન જે તૂટી ગઈ છે, પીવાના પાણીનો આટલો બધો વેડફાટ થાય છે, વેડફાટ હાલે છે કોની અંડરમાં, એ સમારકામની જવાબદારી કોની છે? આ ખાડો બતાવો. સાઈડમાં રાખ, જવા દો, જવા દો, સાઈડમાં કામ જવા. રોજનો રસ્તો છે તમારા અહીંથી?
રિક્ષાવાળાને તમે રસ્તો ન દે તો જવું પડે.
હા, કેવું છે તંત્રનું કામ?
હોય તંત્રનું થોડુંક આમ ગણતરી કરીને તો એટલું બધું છે નહીં કે ખાડા રસ્તા ને અમારે રોજ હાલે. અમારે રિક્ષા પર પલટી મારી ગઈ હતી.
હા,
રોજના ખાડા, હમણાં ખાડા પૂર્યા, અમારા ટાયર નીકળી જાય અડધા. બસ અમારે રિક્ષામાં ખર્ચો આવે.
રજૂઆત કરી છે ક્યારે?
અમે કોણ રજૂઆત કરાય?
તો નગરપાલિકાના લોકો તો એમ કે છે કે અહીંયા અમારે કઈ વાંધો જ નથી ગોંડલમાં.
એકલા એકલા. આ તમારી નજર સામે જુઓ ને, આવડા મોટા ખાડા હતા, હમણાં મોટા ખાડો પૂર્યો છે.
દરેક ક્યારે ભૂરો ખાડો?
અઠવાડિયું થયું હોય.
હા, સીએમ આવવાના એટલે
એ તો કોણ જાણે, રામ જાણે, પાણી ભરાય અહીંયા એટલું બધું. આગળ તમે ખાડા જોવા રોડ.
રોડ રસ્તાના પ્રોબ્લેમ તો બધે છે, લોકોએ બધે તમને કીધું. કાંઈ અમે અવાજ ઉઠાવીએ છીએ, સાથ સહકાર આપતા રહીશું.
બોલાવે બોલાવે.
હા, બ્રિજની અંદરમાં તમે 4 ખાડા બીજા જોઈએ ને પાંચમો ખાડો બીજો જોઈ લો. હું ગોંડલની જનતા વતી સીએમને કહેવા માંગુ છું, તમારો ગોંડલનો પ્રવાસ છે પાટીદળની અંદર, રોડ રસ્તાના કામ એટલા બેકાર, ગામડાઓમાંથી લોકોએ અમને કેટલી બધી વખત રજૂઆતો કરી છે. આ લોકો એમ છે અમારે અહીંયા કઈ વાંધો નથી, સીએમ આવે છે એટલે આજે રોડમાં થીગડા મરાવવાનું ચાલુ કરી દીધું છે, પણ મને અહીંયા હજી પાણી એમને એમ નીકળે છે. પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, પાણી અહીંયા એમને એમ નીકળે છે. એટલે મારે નગરપાલિકાને અને રેલવે તંત્રને જેની જવાબદારીમાં આવતું હોય ને બેયને મારે કેવું છે કે તમે સીએમ નહીં રાખો, સીએમ અહીંયા આવે છે તો સીએમ ની શરમ નથી રાખવાના. આ રીતે હોય હે? પાણીની સમારકામનું કામ કેડે ગયું, એની માથે પેવર બ્લોક ઠોકી દીધા અને જનતાને ઉલ્લુ બનાવી દીધી. સીએમ આવવાના છે એનું તો રાખો કઈક, એની તો શરમ રાખો. બાકી બધી જગ્યાએ પીએમ આવવાના હોય કે સીએમ આવવાના હોય તો રોડ રસ્તા બધું વ્યવસ્થિત કરી દે. અહીંયા તો તમે થીગડા મારીને એવી રીતે થીગડા માર્યા છે કે એની ઉપરથી એ પાણી નીકળે. તમારો ભ્રષ્ટાચાર આમ છે ને ઉલડી ઉલડીને બહાર આવે, અને છતાંય તમારે અહીંયા બધું સારું. બ્રિજ, દરેક બ્રિજની અંદર, ગોંડલની અંદર જવાના તમામ રસ્તા, દરેક બ્રિજ અંડરબ્રિજ બનાવ્યા છે અને દરેક બ્રિજની અંદર આવી હાલત છે. દરેક બ્રિજની અંડરમાં પાણી ભરાય છે. ચોમાસું હોય ને ચોમાસું ત્યારે લોકોને રાહ જોવી પડે છે, કલાકો સુધી રાહ જોવી પડે છે, ત્યારે આ લોકોની ગોંડલના લોકો ગોંડલની બહાર જઈ શકે છે અથવા તો અંદર આવી શકે છે. એવી પરિસ્થિતિમાં દરેક બ્રિજ છે.
મહત્વની વાત છે કે જીગીશા પટેલ ગોંડલમાં સતત લોકોને મળી પોતાની વાત મૂકી રહ્યા છે, ગામડે ગામડે ફરી રહ્યા છે. જોવું રહ્યું આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેટલો ફાયદો મળે છે. Bureau report, Gujarat Tak.